Amreli ની શાંતાબા હરિભાઈ ગજેરા સિવિલ હોસ્પિટલ ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. Amreli ની શાંતાબા હરિભાઈ ગજેરા સિવિલ હોસ્પિટલ ખાતે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. amreli જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન જીતુભાઈ ડેરના વરદ હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું. આ પ્રસંગે સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સ, આમંત્રિત મહાનુભાવો અને સ્ટાફ, નર્સિંગ સ્ટાફ અને દર્દીના સગાશ્રીઓ ઉપસ્થિત રહેલા હતા.